અંકલેશ્વરના બાકરોલ ગામમાં શ્રાવણ માસ નિમિત્તે 8 વર્ષની બાળકીએ ગાયેલું શિવ તાંડવ સ્ત્રોતનું ગાન કરવામાં આવ્યું હતું. બાકરોલ પ્રાથમિક શાળાના સંગીત શિક્ષક અનુપ જૈનના માર્ગદર્શનમાં વિદ્યાર્થીની નિયતિએ સ્પષ્ટ ઉચ્ચારણ અને ગાન સાથે શિવ તાંડવ સ્ત્રોત રજૂ કરતા લોકો ડોલી ઉઠ્યા. ઉલ્લેખનીય છે કે આ બાકરોલની આ સરકારી પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓના સમૂહે નર્મદા અષ્ટકમ તેમજ કોવિડના સમયગાળામાં શૈક્ષણિક આલ્બમ પ્રજ્ઞા ગીત શાળા બંધ પણ શિક્ષણ બંધ નહીં રજૂ કર્યું હતું, જેની પણ વ્યાપક નોંધ લેવાઈ હતી.
મને સંગીતમાં પહેલેથી ખૂબ રસ છે. સંગીતની સાથે મને આધ્યાત્મિક બાબતોમાં પણ રસ છે. જ્યારે મેં શિવ તાંડવ સાંભળ્યું તો મને વાંચવામાં પણ તકલીફ પડતી હતી, પરંતુ હવે હું તેને મોઢે ગાઈ શકું છું.
અમારી શાળાની અંદર હું બાળકોની અંદર રહેલી જે પ્રતિભા છે એને હંમેશા શોધતો હોઉં છું અને ઘણી વખત એવા બાળકો નજરે આવે છે કે જેમને ખરેખર સંગીત શીખવામાં રસ છે, એમનામાં ઈશ્વરે કંઈક એવું તત્વ મૂક્યું છે કે જેને કારણે એ લોકો આની અંદર એમને એટલી બધી રુચિ હોય છે. અને અત્યારે જ રિસન્ટલી અમારો એક વીડિયો ખૂબ વાયરલ થયો છે અને જે દીકરી છે નિયતિ વિજયભાઈ વસાવા, એ અમારી જ શાળાની એક આદિવાસી દીકરી છે અને ખૂબ સુંદર ગાય તો છે જ, પરંતુ એની સાથે એને આધ્યાત્મિક વાતોની અંદર પણ ખાસો રસ છે એવું મને જાણવા મળ્યું.